Guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, હું નાહી ધોઈ અને રેડી થઈ ગઈ છું અને મમ્મી આજે નાસ્તો પણ આજે મમ્મીએ નાસ્તામાં, સોરી, આજે મમ્મીએ નાસ્તામાં બનાવ્યા હતા પરોઠા, તો મેં નાસ્તો પણ કરી લીધો છે. અને ભાવિકને થોડીક ઉધરસ આવે છે, કેમ કે મમ્મી અહીંયા શું કરે છે જો હું તમને દેખાડું છું. મમ્મી અહીંયા કરે છે લાલ મરચાં.
મરચાના દાંડલા બધા.
યસ, તો એટલે છે ને ભાવિકને ઉધરસ આવે છે. એ જઈ રહ્યા લાલ મરચાં. મમ્મી એના દાંડલા તોડે છે.
ને તો ફ્રેન્ડ
આ છે ધાણા.
આ છે ધાણા,
ધાણા જીરું દરાવાનું છે, તો એ ધાણા છે, ઘઉં પણ આવી ગયા છે.
ઘઉં પણ આવી ગયા છે.
ને તો
હળદર ધોઈને સુકાયેલી છે અગાસી ઉપર.
અને અને કાલે અમે લોકોએ મંગાવ્યા હતા પીઝા, તો મમ્મી અમને મંગાવી દીધા હતા અને હું બહુ જ રડતી હતી કાલે, તો મમ્મીએ પીઝા મંગાવી દીધા હતા અને એનો પણ હું વીડિયો તમને અહીંયા શેર કરીશ. જો મમ્મી એટલા કરી લીધા છે નાનલા. અને જો આ રહ્યો ભાવિક. હેલો ભાવિક.
હેલો ફ્રેન્ડ, તો ફ્રેન્ડ્સ હે ને, અમને થોડોક ટાઈમ મળે ત્યાં હે ને, અમે આજે હે ને દીદી ને હું બે હે ને અહીંયા રૂમમાં હે ને અલી ફ્રી ફાયર રમતા હતા. હી ફૂલ મજા આવી. દીદી મને, હું દીદીને કેદી ન કહેતો હતો કે યમ યમ યમ, તો એ દીદી હે ને મને ના પાડે. પછી મેં એના ટેબ્લેટમાં મારા ટેબ્લેટમાંથી ડાઉનલોડ કરી. પછી એમને જ કીધું, મા હું રમતો હતો ને તો એને કીધું કે હાલ ને આપણે બે રમીએ. પછી આ અમે બે રમતા હતા.
મતલબ મને ફ્રી ફાયર રમતા તો નથી આવડતી, હું હમણાં ડિલીટ જ કરી નાખવાની છું. ને બસ જો હવે હું લેસન કરવા માટે બેઠું બેસું છું. તો મમ્મી આ કરી નાખે તો તો હું લેસન કરી લઉં, કેમ કે હમણાં ફાઇનલ એક્ઝામ્સ આવે છે.
આજે પાછા પાંચ વાગે આવવાના છે શ્વેતાફઈ ને પરમ ને અભય.
યસ, પાંચ વાગે સેતાફોય, પરમ અને અભય આવવાના છે, તો હું ત્યારે પણ વ્લોગ શૂટ કરીશ, ટાઈમ મળશે તો.
ને તે હા, ત્યારે ટાઈમ મળશે તો હું ને દીદી ત્યારે ફ્રી ફાયર રમ.
હમ અને હા ગાઈસ, જો અમે એક વસ્તુ લીધી છે, હું તમને દેખાડું છું. વેઇટ, જો એ વસ્તુ છે આ શું છે ગાઈસ, જો હું તમને બતાવું કે આ શું છે. જો આ છે મોબાઈલ સ્ટેન્ડ.
હા, તો જો હું તમને બતાવું.
આ છે મોબાઈલ સ્ટેન્ડ.
યસ, એન્ડ આને આવી રીતના રાખવાનું. ઊભા રહી, હું સેટઅપ કરીને તમને દેખાડું.
પછી આને આમ ખોલી લેવાનું પાછળથી આમ.
યસ, એન્ડ અહીંયા આવી રીતના જો તમને દેખાડું. લાઈક આ મેં અત્યારે સ્ટેન્ડ ઉપર ફોન રાખ્યો છે, તો મારે બ્લોગ શૂટ કરવો હોય તો આ સ્ટેન્ડ ઉપર ફોન રાખીને બ્લોગ શૂટ પણ કરી શકું. જો આવી મારો ભાઈ આયો. હેલો. આજે સવારે પણ રડતો હતો કાલની જેમ, પપ્પા યાદ આવ્યા તો હતો નહીં. યસ ગાઈસ, પરમ અને અભય આવ્યા છે અત્યારે, તો અમે લોકો બસ બધા રમીએ છીએ. યસ, તો જો આવી રહ્યા બધા. આવી રહ્યો પરમ. હેલો
Hello guys,
guys ને હાય કહી દે. હાય.
guys, ऊपर साइड पर लिए
હું બોલ્યો અભય, અભય ઓય, એને સાયકલ હલાવી છે.
આનો મળી ગયું.
અભય હાય કહી દે. આવી રહ્યો ભાવિક.
ફેંક ને.
હેલો ભાવિક, ભાવિક.
આનો ફેંક.
તો જો આ સાયકલ હલાવી છે, પછી મારી છે. તો પરમને હું ભેગી ગઈ છે. પરમ ચાલ, સાયકલ હલાવી છે ને તારા?
આ હું એમ જ આ મને આવડે આ સાયકલ પકડ.
આને હલાવે ને.
આ મારે ઓય મારે અરે
ચાલ ઊભો રે, ઊભો રે. તું ક્યાં બેસીશ તો? હે, પાછળ બેસી જઈશ?
ના બીજી ના ના આગળ
આગળ કેમ બેસીશ?
બેસી
કેમ બેસીશ તું આગળ?
ના બેસી
સીટમાં થોડી બેસી શકીશ.
બેસી.
ગાઈસ ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં જ છું. તો હું થઈ ગઈ છું રેડી અને બસ જો હવે હું જાઉં છું સ્કૂલે. યસ, અને મેં આજે નાસ્તામાં સૂકો નાસ્તો લીધો છે. તો વેન આવી જ જોઈએ બસ જો મારી મમ્મી ઝાડવાને પાણી પીવડાવે છે. તો હું હવે ફૂલ રેડી છું. મેં બેગ પણ ટાંગી દીધું છે, કેમ કે હવે ટાઈમ થઈ જ ગયો છે સ્કૂલે જવાનો. હમણાં બસ વેન આવી જ જોઈએ. તો મને હું બહાર નીકળી હતી, પછી મને યાદ આવ્યું કે મારે બ્લોગ પણ બનાવવાનો છે. અને thank you, તમે લોકો મને સપોર્ટ કરો છો અને મને એટલે સબસ્ક્રાઈબ પણ કર્યું છે. અને જે લોકોએ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું એ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. Bye bye. તો હવે હું સ્કૂલે જાઉં છું, સ્કૂલેથી આવીને મળીશ. Okay bye. So guys, અમે લોકો સ્કૂલેથી આવી ગયા છે અને મમ્મી બિચારા અહીં અમારા સાટું થઈને અહીંયા એરપોર્ટ સુધી અમારા માટે ગોલો લેવા ગયા હતા. કેટલો તડકો છે ને મમ્મી હાલીને ગયા હતા અને પાછા લઈ આવ્યા અમારે બે માટે ગોલો. જો હવે બહુ ન દેખાડી શકું, વળી ઢોળાઈ જશે. Hello Bhavik.
Hello friend,
બહુ મસ્ત છે. Thank you so much mummy.
Welcome.
thank you.
ભાઈઓ ને આજે ફોર જી ગોલો લીધો.
મસ્ત છે.
ચાલો જલ્દી જલ્દી ગોલો ખાઈ લ્યો, પછી જલ્દી જલ્દી સૂઈ જાય, પછી ટ્યુશનમાં જવાનું.
તો હવે હું ટ્યુશનમાંથી આવી જાઉં પછી હું તમને મળીશ, ત્યાં સુધી બાય. તો ફ્રેન્ડ્સ, ટ્યુશનમાંથી આવી ગઈ છું અને મમ્મી ગયા હતા મસાલા દળાવવા, તો મમ્મી અમારા બે માટે લઈ આવ્યા છે મસ્કાબન. આ ચોકલેટ વાળું છે જે ભાવિકનું છે, અને આ છે મસ્કા જામ વાળું.
જામ વાળું છે.
Thank you so much mummy.
ભાઈ લઈ આવ્યો તારા માટે.
Thank you. ચાલો હવે ટેસ્ટ કરીએ. મસ્ત છે.
ભાવિકે ચોકલેટ વાળું લીધું.
હા, ભાવિકે ચોકલેટ વાળું છે. મને ચોકલેટ વાળું બહુ ના ભાવે, એટલે મમ્મી આ લઈ આવ્યા. મને તો ખબર પણ નથી. હું ગઈ હતી ટ્યુશન તો મમ્મી લઈ આવ્યા. Thank you મમ્મીને ભાભી બે.
Welcome. મસાલા દરાઈ ગયા છે મસ્ત મજાના, ચટણી, હળદર અને ધાણા જીરું. કાલ સવારે ગઈ હતી તો હું લઈ આવી હતી મસાલા. બપોરે દાંડલા તોડી લીધા મરચાના. આજે આખો દિવસ સૂકવા અને અત્યારે જઈને મરચાં દરાઈ આવી તો મસ્ત દરાઈ ગયું છે. હવે આને થોડીક વાર કોથરી ખુલ્લી કરી નાખું, પછી કાલે સવારે મસ્ત મજાના ચારીને કાચની બરણીમાં ભરી લઈશ. એટલે આખા વરસના મસાલા થઈ ગયા રેડી.